સરસ મજાનું ફૂલ બનાવી દો. ચલો, સરસ. ચલો ચલો, રમત રમવી છે આજે. ચલો, આપણે એવી રમત રમવાની જે જો ખાવાની વસ્તુ હોય તો ખાવાનો અભિનય કરવાનો. કરો જ અભિનય, કેમ કેમ ખાવાનું? અને પીવાની વસ્તુ હોય તો પીવાનો અભિનય કરવાનો, બરાબર? અભિનય કરવામાં ભૂલ કરશે તો આઉટ. ખાવાની વસ્તુ બોલી હોય અને તમે પીવાનો અભિનય કરો તો આઉટ થઈ જશે. ઓકે, જોઈએ આપણે કોણ જીતે છે. રેડી? ચલો, રોટલો રોટલો. સરસ. પૂરી. હા, કેવા ખાઈ જવો જોઈએ. સરસ. ચલો, પાણી. શાબાશ, વેરી ગુડ. સમોસા. અરે વાહ. ભજીયા. દાળ ભાત. શરબત. સરસ. હા, કેવો લાગ્યો? સરસ. ચલો, પછી રોટલી. રોટલી. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, સોડા. સરસ. એટલે આઉટ જ નહીં થતા તમે તો. દૂધ. સરસ. ચલો, પછી ચેવડો. ચેવડો, ચેવડો ખવાય કે પીવાય? ખવાય. સરસ. ચલો, શેરડીનો રસ. શાબાશ. ચલો, જલેબી. અરે વાહ. ચલો, થેપલા. જેની કરે આવો હા, એટલે કરજો. થેપલા ખાવું હોય તો ખાવાનું, પીવાની વસ્તુ હોય તો પીવાનો અભિનય કરવાનો, જે હોય એ. ચલો, શરબત. પાપડ. દૂધ. ચલો, પછી લાપસી. શીરો.
ખાવા માંડો. શીરો, સોડા. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, તાલી પાડો બધા પોતપોતાના માટે.